નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં ડી બી પારેખ હાઇસ્કુલ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ સંખેડા મુકામે એકસો ઓગણચાલીસ વિધાનસભાનો કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી અને સંખેડા તાલુકાની સ્વસહાય જૂથોને એક કરોડથી પણ વધારે સહાય આપવામાં આવી હતી. તે માટે સખી મંડળો મહિલા સશક્તિકરણની જીવાદોરી છે. તેમજ નારી શક્તિ વંદના કાર્યક્રમની સાથે કૃષિ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખેતીને લગતા વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ કૃષિ મેળાનો લાભ લીધો હતો. તેમજ બહેનો પોતાના પગભર થાય તેમ જણાવવામાં આવ્યું હતું. મૂકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
આજે સંખેડા ખાતે એકસો ઓગણચાલીસ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી સરકાર તરફથી વિવિધ યોજનાઓનો લાભ એમને આપવામાં આવ્યો. અને આજે મને કહેતા આનંદ એટલા માટે થાય છે કે કાળી તલાવડી કંટેશ્વર જે ગામ છે એ ઢાઢર નદીને કિનારે આવેલું છે અને વારંવાર પુલ વધારે પૂરને કારણે આ ગામને સ્થળાંતર કરવું પડતું હતું, ખૂબ મુશ્કેલી પડતી હતી અને આપણી વચ્ચે એક જ ગામ એવું રહેલું છે. તો આ ગામની રજૂઆતને કારણે મકસૂદભાઈ બધા આગેવાનોએ મને રજૂઆત કરેલી અને આ પુલ મંજૂર કરવા માટે માન્ય મુખ્યમંત્રીને મેં રજૂઆત કરેલી. તે અનુસંધાને આ પુલની રકમ સાત કરોડ જેટલી મંજૂર કરી છે. આ તબક્કે હું માન્ય મુખ્યમંત્રીનો આભાર માનું છું. અને બીજું કામ કાશીપુરા સજનપુરા જે રોડ છે એની બાજુમાં જે એનિયા કોતર ઉપર જે સ્લેબડન બનાવવાની કામગીરી થઈ છે, મંજૂર કરી છે, એ રકમ પણ મંજૂર થઈ છે. એટલે આને પણ અમારા વિસ્તારમાં આ બે કામો ખૂબ જરૂરિયાત હતી, આવ્યા છે. બીજા રોડ બધા આવ્યા છે અને નસવાડી તાલુકાના લગભગ મોટા મોટા જે પુલો કહેવાય છે, રાનેડા છે, કોટલીપુરા છે, મોધલા છે, કાળકોટ છે, આવા પુલોની પણ મંજૂરી મળી છે. તો આ તબક્કે હું ફરીથી માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. ભારત માતા કી જય.
આજરોજ વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ સંખેડા મુકામે એકસો ઓગણચાલીસ વિધાનસભાનો કરવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી આજે સંખેડા તાલુકાની વિધાનસભાની વિધાનસભાની સ્વસહાય જૂથોની બહેનોને એક કરોડથી પણ વધારે સહાય આપવામાં આવી છે. એકસો સાડત્રીસ વિધાનસભામાં પચાસ લાખથી વધારે અને એકસો આડત્રીસ વિધાનસભામાં પણ પચાસ લાખથી વધારે બહેનોને આ સ્વસહાય જૂથોની સહાય આપવામાં આવી છે. ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આજના આ નારી શક્તિ વંદના કાર્ય કાર્યક્રમને સાચા અર્થમાં સાર્થક કર્યો છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે બહેનો પોતે પગભર બનીને, આત્મનિર્ભર બનીને આજે પોતાનું અને પોતાના ઘરનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવી રહી છે. તેથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.